ભુનણા આવી ગયા, ક્યાંક ક્યાંક માંડવી ખાઈ ગયા. નહીં બા, કેમ
હા, ઘણા ખાઈ ગયા છે ને રીસુડી પૂરા વાવી કાં
મહેમાન આવ્યા? જો આ પડ્યા શાહ ખોતરી ગયેલા, જો આમાં, જો આ દાણા, જો ભુનણા કાઢી ગયેલ જાય લીટામાં.
પડખેની વેરો. આ એકુક એકુક
હા, ના બે એકુક એકુક નાખજો. હા, એમ.
હા
એકુક એકુક નાખતા જાવ. આ જો એમ આમ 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 હાલ્યા જાવ એકુક એકુક.
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જો અમે અહીંયા વાવ્યું હતું ને પેલા માંડવીનું ખેતર, એ ન્યા બતાવ્યું હતું આને પેલાના વિડીયોમાં. તો ત્યાં ને ભુનણા આવી ગયા, ક્યાંક ક્યાંક માંડવી ખાઈ ગયા હે ને. એક દિવસ નહીં, બીજા દિવસે આવી ગયા વાવ્યા પછી. એને જો આમાં ક્યાંક ક્યાંક ખાઈ ગયા. જો આ રીતના સાહ હોય, જો આ ખોતરી ગયા હોય, જો આ દાણા ઉગી ગયા હતા વાવ્યાથી, જો આમાં આ પડ્યા હતા, આ ક્યાંક ક્યાંક ખાઈ ગયા હોય ને ક્યાંક ક્યાંક આ રીતના કોટા કાઢી ગયેલા દાણા ને બહાર પડ્યા હતા. જો આ પડ્યા સાહ ખોતરી ગયેલા, જો આમાં, જો આ દાણા. તો આ રીતનું કામ છે. તો હવે આમાં હે ને વાવવું છે પાછું દાણા. આ જો આ ભૂંદણા કાઢ નાખેલા, જો આ બહાર પડ્યા ને આ માંડવીના દાણા છે, તો એમાં વાવવા આવ્યા છે. જો આ એવું છે. અને અમારા મહેમાન આવ્યા હતા, એને આ બાજુ રખડવા આવ્યા છે, પાણી છે. રાજકોટ થી મહેમાન આવી ગયા. નહીં, કયું ગામ? હે શરમાઈ જાય. કયું ગામ તમારે? હે હે
મારા મામાને ઘીરે આવી
તમે શું લેવા આવ્યા હો? હે
આટો કે.
હે નહીં બોલે, બોલતા નથી મહેમાન. તો હાલો અમે એને દાણા વાવવા દેવી, થોડાક ભૂના ખાઈ ગયા ને તો જો આ લીટા દેખાય, તો એમાં વાવી દેવી ને એટલે પાછા હારવાર ઉગી જાય. આમાં ખોટા વાહામાં થાય નહીં, તો એવું કામ ચાલુ કરી દે. દાણા છે દવા વાળા, તો જો આ રીતના આમાં હે ને લીટામાં નાખીને બૂરી દેવી હરખી રીતે, એટલે ઉગવા મળે. જો આ રીતના આમ પાછા ઉગી જાય, ખાલું ન પડે. નહીં રુચિતા એ ભાગે શેટી ને. જો આ રીતે વાવવાના. તને આવડે છે વાવતા? હે આ વાવતા આવડે છે? નો આવડે એને. હાલો તો આપણે જો આ રીતના જો આમાં દાણા નાખી દીધા છે, અને બૂરી દેવાના છે, એટલે પાછા ઉગવા મળે. જો આ રીતના લાઈન હજી આ બાજુ ઘણાય ખાઈ ગયેલા. જો આ સાહ ઓલ્યા દેખાય ને ઘણાય ખાઈ ગયા નહીં બા, કેમ
હા, જો ઘણા ખાઈ ગયા છે ને રીસુડી પૂરા વાવી કાં
મહેમાન આવ્યા હતા ત્યાં એ આવ્યા પછી એને પડામ રમવા લેતા આવ્યા, કીધું ના અહીંયા ખાલા બુરવી છે જેવું
આવડે છે રીસુડી તને કાંઈ કામ? હે રીસુડી, અરે શું કાંઈ કામ કરીશ તું? કામ કરાવજે હો, એટલે
નો જોવે હામું.
રીસુ કામ કરાવજે હો.
લે એ દાણા
દાણા દેખાય ને માયકું મામા જો વાવે છે. આ વાય વાય એટલે દેખ જો કેવું આવડે છે.
વાવે હે, જો જો વાવે હે હો.
એ વાય છે એ થોડાક વવાય પછી ડટા એ વાય થોડા
આવડી ગયું વાવતા? આમાં વવાય થોડા થોડા. હાલ વાવવામાં ઓ એ કઈ ઢગલા કરી દીધા તો સીધા, એટલે આંધાય નહીં તો ખોટી રહે અમાર દાણા થોડાકમાં જ. આ સીધા આંધો પથારી કરી દીધા. ગોલું ના આવડે હે? હે એ ગોલું થોડા થોડા હો.
થોડા થોડા એટલે પૂરું પડી જાય.
આ તમે ઢગલા કરો સીધા.
આમ લીટામ વાહે લીટામ વેરો આમ.
આમ આમ વેલા આ જો ભૂંદણા કાઢી ગયેલ જાય લીટામાં.
પડખેની વેરો. આ એકુક એકુક
હા, ના બે એકુક એકુક નાખજો. હા, એમ.
હા જો
એકુક એકુક નાખતા જાવ. આ જો એમ આમ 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 વાલ્યા જાવ એકું એકું.
ઢગલા નાખે ના ઢગલા કરી દે સીધા.
આમ નીતિન મામા રહ્યા એની પા લીટો હે એની પા જાવ.
આ કરો, આ વીણી લો ને હરખા પાલા નાખો.
આઘા
આ એમ એકું એકું મૂકવા મળો. જો કેવું આવડે આમ આમ મડો, થોડા થોડા કામ મડો કરવા હટા હટીને એકુક દાણો નાખજો, પછી ઝાઝા નથી આય.
તો જો હંધાઈ વાવવી હી દાણા આ રીતના થોડા થોડા વાવવાના છે, પણ આવડતા ન હોય ને એટલે જાજા નાખી દે છે છોકરા, એવું છે. એટલે બા કેમ થાય યાર, રેડી હોવાય છે ને હવે.
અસલ થાહે ભાઈ, ભૂંદડા રોયા મારી નાખવા જોઈએ તો હું કરું.
આમ જો ને પથારી ફેરવી નાખી, વાવી દે ને પથારી ફેરવી નાખી માં, એવું છે.
આમ જો આ તાર છોકરા બી ખૂટવા દેશે આ. આમ તો થોડા થોડા નાખો, આમ જો ખૂટવા દેશે બી.
ઓહો એમ ન હોય આંધો આ એટલે ખારા જ થાય ને સીધા આંધો ઢગલા સીધી મોઠીઓ ભરીને જ નાખવા માંડ્યા, આમ ન હોય આટલા થાય ન હોય.
આમ તો આ તાજા છોકરા જો તો માંડવી કેટલી બગાડ નાખ. હે બેન, આ વીણી લે, થોડાક વીણી લે
એ બા ખારા થાય ને પછી તો હે બા એટલા ન હોય ગોલું, એક એક દાણો હોય, આમ નહીં.
બેન, એટલું બગાડા નહીં. હે બેન, વીણે. હા, એક જ દાણો હોય ભાઈ, બેન ને કાંઈ આવડતું નથી તો એ બોલે તે.
ભાઈ આવડી ગયું તને? હે
એક દાણો જવા દે ને, એક લઈ દે, પછી દાણા જોવી ને
દાણા ના ખોય તો ખૂટી રહ્યા, અમારે પાસે ક્યાં લેવા જવા, મોંઘા ભાવના દાણા છે.
જાળે છે, જાળે હોય.
આડ હતા ફરતા વાળા ને એવું આ બાંધેલા થાંભલા ની તોય આવી ગયા, શું કરવું? હાલો હવે અમે એને વાવવા મળવી એટલે પૂરું થાય કામ. અને મહેમાન આવ્યા છે, મહેમાનને પછી આમાં ખેતરમાં કેટલી વાર રખડે નહીં.
હે થાકી રહીશો, થાકી રહીશો, આમ રાખ જઈ.
લાવો લાવો.
રીસુ બેન તારા દાણા હરખા કરી નાખશે બિચારી.
જો દાણા અંબાવે છે એમ કામ કર્યા કરે એવું હતું, દાણા બાણા અંબાયા કરે ઘટે તો
એ ખોખા ખાવા હોય કામ તો કરાવે, નકર ખોખા કોઈ ન.
દાણા આપણે એને કેવાનું જો ડોલ ફેરવા કરે છોકરા, ડોલ લઈને દાણા અંબાવી દે એવું છે.
જો રીસોડી કામ કરાવજે, નકર માંડવી નહીં ખાવા મળે. તો રીસુડી હજી શીભડા વાવવા રીસુડી હારું.
આ બુરો બુરો આ બુરી દેવી ને પાછ દાણા ની બસ હવે એમાં વવાઈ ગયા.
બસ બસ, હવે બીજે બીજે જવાનું રે.
હાલો નવી ઠેકાણે જ આવી, હવે બીજા શાહમાં વાવી. હાલો
2 hours later.
હાલો તો આપણે જો પછી માંડવી ને એવું તો વાવી દીધું ને પછી જરાક તબિયત ખરાબ હતી, માંદા જેવા, એટલે પછી કાંઈ વિડીયો ઉતાર્યો નતો. અને હવે જો સાંજ થઈ ગઈ છે અત્યારે, અને અત્યારે જો ઢોરનું કર્યું ગાવું દોવાનું ચાલુ છે, એવું કામ છે જો અત્યારે. આ ગાય દોવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. અને હવે પછી એ જે ઢોરને નીણ નાખવાનું ને એવું બધું કામ બાકી છે, તો એ બધું હમણાં આગળ કરવી ને બતાવી. અત્યારે ગાય દોવાનું ચાલુ છે. અને જો બાઈએ દૂધની શીશી ભરી લીધી છે ખાવા,
જો અત્યારે ભરી લીધી છે, હવારમાં નીત્યો દેવા આવશે દૂધ.
અત્યારે બાઈએ આ શીશી ભરી લીધી છે.
હા, મને નીત્યો દેશે આ એક ગ્લાસ હવારે દૂધ, બોલો જાદુ દેશે કા. અત્યારે સિંહ પડી
તો એવું કામ છે. તો હવે ગા દોવાઈ જાય, જો મારી મમ્મી ગાય દોવે છે. અને પછી હમણાં અહીંયા ખાણ આપવાનું છે ગાયુંને, 3 ગાયું છે અને ભેંસ છે એ દોવાની બાકી છે હજી એક. તો એ હતું કામ પહેલાં કરી વાળવીને પછી આને ખાણ દેવાનું, નીણનું એ હતું આગળ પછી કરવાનું છે.
તો આપણે જો ગાય દોઈ લીધી, પછી જો આ ખાણ હવે એને ગાયને આપી દેવાનું છે. જો આ મસ્ત મજાનું જો ખાવા મણી ખાણ. અને આ જાહેર છે, આ જાહેર જો આમાંથી એને કટકા કરવાના ચાલુ છે. એકારે બહુ લાંબી છે ને એટલે ખાઈ નહીં, થોડા થોડા કટકા કરવાના. જો આ હુડાઈથી આમ કપાઈ જાય, એ મારે ને જો આ બટકા થઈ જાય જાહેરના આમ કટકા, એ પછી ઢોરને નાખવાનું છે. હવે તો આ જાહેર કમ્પ્લીટ થઈ જાય ને એટલે હાલો ઢોરને નાખી દેવી આપણે. તો આપણે જો જાહેર નાખી દીધી ગાયને, જો ભેંસુને હંધાય જો લીલી જાહેર ખાવા મળ્યા છે, કાપીને હંધાય નાખી દીધી હતી. તો હવે જો હંધાય લીલી નીણ ખાઈ લે અને આપણે હવે સાંજનું ખાવા પીવાનું છે, તો હાલો ખાવા પીવા બેસી જાય. તો જમવાનું આવી ગયું છે, જો ખીચડી છે અને આ હે ને રોટલા બાજરાના નથી હો, જાહેરના છે બાજરા જેવા જ પણ. તો હાલો આપણે હવે હે ને સાંજનું ખાવા પીવાનું ખાઈ લેવી. તો હાલો જો આપણે ખાઈ પી લીધું અને હવે પાછું જવું છે ગામમાં. જો આ ગાડી ઉપાડી છે, હવે જાવી ઘરે. તો મિત્રો આપણે જો ઘરે પોગી ગયા અને જો આ કયા ફળ છે તમને ખબર હોય તો કોમેન્ટમાં કહી દો, બાકી હું જ કહી દઉં તમને. રાવણા પાકેલા છે હજી ઘરે જ આપણે જોઈ જવો તમે. અત્યારે તો ચડાય નહીં ઝાડવા ઉપર, પણ ખોવડા અડીને જ છે એટલે ખોવડે ચડ્યો હો એવું છે. જો ખાલી શાકવાના છે, થોડાક ખાઈ લેવી, બાકી તો આનો સવારે બતાવીશ તમને દિવસના, બાકી અત્યારે તો ખાઈ લેવી થોડાક. ઘણા બધા પાકી ગયા છે એવું છે. તો આપણે જો એટલા લઈ લીધા છે જાંબુડા કહેતા હોય કે રાવણા જે કે અત્યારે અહીં ખોવડા ઉપર ચડીને ઉતારી લીધા છે અને આ ખાવાના છે. અને બા જો અહીં બેઠા છે.
હા, કોઈ સડે નહીં બાપા, જાંબુડા બહુ પાક્યા પણ કોણ લેવા જાય બોલો.
એવું છે. ઓમ છે અમારે ઘરે જ હાવ જો અડીને ઘર ઉપર ચડે હાવ પાકી ગયા છે.
હા, ખોડા માથે છે ને કેટલા ખરી ગયા છે. હજી વાડીએ જાંબુડો પાકશે હવે તો. અતુલિયાનો જાંબુડો હવે જ પાકશે, અસલ પાકશે. ન્યાય બહુ આયા મેં સારું થયું હવે.
આજ પાછા આખો દી ભૂંદણા ઓલું કર્યું એમાં દી વિયો ગયો.
તો એ આખો દી ગયો, એક તો દાણા ન હોય, ભૂંગળા કેટલું કામ વધાર્યું.
ભૂંદણા આવી ગયા હતા ખાલા બુર્યા હતા.
આખો દી ત્રણ જણા એ ખાલા બુર્યા લ્યો.
હું ખાઈ લઉં થોડાક જાંબુડા આવે.
હા, ખાઈ લે હવે તો શું કરું.